શાક રોટલી બનાવવાની ઈચ્છા નથી તો મારો આ વિડીયો સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જરૂરથી જોજો. હાય, હું છું સેજલ અને મારી યુટ્યુબ ચેનલ સેજુ કુકિંગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ ઓછા ટાઈમની અંદર બનતા રોલ. આને બનાવવા ખૂબ જ સહેલા છે, તો મારો આ વિડીયો તમે લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો ચાલો આપણે રોલ બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ તો આપણે લોટ બાંધવાનો છે મેદાનો. તો અહીંયા મેં 2 વાટકી મેંદાનો લોટ લીધેલો છે. અને તેમાં ગરમ કરેલું ઘી એડ કરવાનું છે. 2 ચમચી જેટલું એડ કરીશ. મોણ માટે ગરમ ઘી જ એડ કરવું. અને થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટને બાંધતો જવાનો છે આવી રીતે, અને સારી રીતે લોટ બાંધવાનો છે. એકસાથે પાણી જો તમે લેશો તો આપણો લોટ છે તે થોડો ચીગાસવાળો રહેશે, એટલે થોડો થોડો આપણે એડ કરવાનું છે. અને ઉપરથી થોડું તેલ એડ કરીને સારી રીતે સોફ્ટ લોટને કરી લેવાનો છે. લોટ જેટલો સોફ્ટ હશે તેટલી જ આપણે રોટલી વળવાની મજા આવશે, એટલે લોટને સોફ્ટ જ રાખવો. અને તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સોફ્ટ બન્યો છે. તો હવે આને હું 10 મિનિટ સુધી રેસ્ટ કરવા દઈશ. 10 મિનિટ સુધી આપણો આ લોટ રેસ્ટ કરે છે ત્યાં આપણે સાઈડમાં સ્ટફિંગ બનાવી લઈશું. સ્ટફિંગ માટે આપણે નોર્મલ જે ગોટાનો મસાલો બનાવીએ તેવો જ બનાવવાનો છે, એમાં બીજું કંઈ નથી. બસ થોડું તેલ લઈને 2 ચમચી તેલ લઈને તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી દેવાની છે અને 2 લીલા મરચાં એડ કરી દેવાના છે અને 2 નાની સાઈઝના ટમેટાં લીધેલા છે, તેને આવી રીતે સુધારેલા છે ઝીણા, તેને હું એડ કરી લઈશ. અને ટમેટાને સારી રીતે કૂક કરી લેવાના છે. 2 મિનિટ સુધી આપણે તેને કૂક કરવાના છે. અને હવે આપણે એમાં હળદર અને ધાણા જીરું એડ કરી દેવાનું છે. 4 મોટી સાઈઝના બાફેલા બટેટાનો માવો એડ કરી લેવાનો છે.
અને સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે. થોડું નમક મેં લોટ બાંધતી ટાઈમે એડ કર્યું હતું અને બટેકા બાફતી ટાઈમે પણ નમક એડ કર્યું હતું, તો અહીંયા થોડું જ નમક હું એડ કરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. અને આ આપણું સ્ટફિંગ તૈયાર છે અને 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આ આપણો લોટ પણ સરસ સોફ્ટ થઈ ગયો છે અને સારી રીતે પહેલાં હજી સોફ્ટ કરી લઈશું અને હવે આપણે આની રોટલી બનાવી લઈશું. રોટલી પતલી જ રાખવાની છે, જાડી હશે તો આપણા જે રોલ છે તે કડક નહીં થાય અને થોડા સોફ્ટ રહેશે અને પોચા રહેશે. તો પતલી રોટલી હશે તો તે સારું રહેશે. જો એટલી પતલી મેં રોટલી રાખી છે. હવે આને છરીની મદદથી ચારેય બાજુ કટ કરી લેવાનું છે. તમે ચાહો તો રોટલીમાં સ્ટફિંગ એડ કરીને આમ રોલ બનાવી શકો છો. કટ ના કરવું હોય તો પણ ચાલે, પણ આ જે એક્સ્ટ્રા સાઈડમાં જે વધારે છે તે નીકળી જાય તે માટે હું ચારેય ફરતું કટ કરી લઉં છું. અને સ્ટફિંગ એડ કરી દેવાનું છે 2 ચમચી જેટલું. અને તેને આવી રીતે રોલ બનાવી લેવાનો છે. જો આ રોલ આવી રીતે મેં બનાવી લીધો છે. હવે આને હું વચ્ચેથી કટ કરી લઈશ અને આવી જ રીતે આપણે બધા રોલ બનાવી લેવાના છે. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં રોલ એડ કરીને આપણે રોલને તળી લેવાના છે. આ રોલને મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાના છે અને તો તે અંદરથી પણ સારી રીતે ચડી જાય તેવી રીતે મીડિયમ ફ્લેમની ગેસ પર આપણે તેને તળવાના છે. આવી રીતે આપણે બધા રોલને તળી લેવાના છે. જો આ રોલ આપણા બનીને તૈયાર છે, ખાવામાં ખૂબ જ સરસ છે. અને જો આ આપણા રોલ બનીને તૈયાર છે, આ ખાવામાં ખૂબ જ સરસ છે. તો જો તમને શાક રોટલી બનાવવાની ઈચ્છા ન હોય તો તમે આ અત્યારે જ ટ્રાય કરો. અને મારી આ રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારી યુટ્યુબ ચેનલ સેજુ કુકિંગને Subscribe કરવાનું જરાય ના ભૂલતા. અને ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.